પલસાણા નજીક ત્રીસ હજાર સ્કવેર ફૂટ સુવિધાના પ્રારંભિક વિસ્તાર સાથેનો પ્લાન્ટ સેમી કન્ડકટર ઘટકો ઓટોમોટિવ કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ અને ઔદ્યોગિક એપ્લિકેશન્સ જેવા સહાયક ઉદ્યોગોને આવશ્યક એસેમ્બલી પરીક્ષણ અને પેકેજિંગ સેવાઓ પ્રદાન કરશે સેમી ઉત્પાદનમાં ભારતને આત્મનિર્ભર બનાવવા માટે કંપનીના યોગદાનની પ્રશંસા કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ભારત વૈશ્વિક ટેકનોલોજી હબ બનવા તરફના પરિવર્તનના માર્ગ ઉપર છે અને સૂચિ સેમિકોન ઓએસટીએ પ્લાન્ટ એવી પહેલ છે જે સાકાર કરવા માટે ચાવીરૂપ છે

છેલ્લા ત્રણ વર્ષથી આ સેમી કન્ડક્ટર ઇન્ડસ્ટ્રીઝ માટે જે પ્રયત્ન હું કરતો હતો મોદી સાહેબે જ્યારે આ સેમી કન્ડક્ટર ચિપ્સની શોર્ટેજ હતી ત્યારે આત્મનિર્ભર ભારતની જે આપણે પ્રેરણા આપી એ પ્રેરણા લઈને આમાં પગલું આગળ ભર્યું અને ત્રણ વર્ષની સખત મહેનત પછી આજે આ સપનું સાકાર થયું છે અને હમણાં કાલથી લગભગ ત્રણ લાખ ચિપ્સ પર ડે બને એવું પ્લાનિંગ છે અને ત્રીસ લાખ ચિપ્સ થ્રી મિલિયન ચિપ્સ પર ડે બને એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હમણાંથી અમે તૈયાર કરીએ છીએ